બે વીજપોલ ધરાશાયી થતા લોકોમાં ડર. પાંડેસરામાં વહેલી સવારનો બનાવ, સ્થાનિક લોકોએ કહ્યું કે સાત કે સાડા સાત વાગ્યે વીજપોલ પડ્યા હોત તો સ્કૂલના બાળકોને જોખમ આવત. સુરતના પાંડેસરા નાગસેન નગરમાં બે વીજ થાંભલા આજે વહેલી સવારે ધરાશાયી થયા હતા. આ ઘટના બાદ ત્યાં સ્થાનિકો એકઠા થઈ ગયા હતા. જો કે, સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિ થવા પામી ન હતી. જ્યાં આ ઘટના બની ત્યાં સ્કૂલ અને કિરાણાની દુકાન પણ આવેલી છે. સુરતમાં વરસાદી માહોલ વચ્ચે વહેલી સવારે વીજ થાંભલા ધરાશાયી થયા હોવાની ઘટના સામે આવી છે. સુરતના પાંડેસરા સ્થિત નાગસેન નગરમાં જૂના અને નવા વીજ થાંભલા આજે વહેલી સવારે છ વાગ્યાની આસપાસ ધરાશાયી થયા હતા. થાંભલા ધડાકાભેર ધરાશાયી થતા ત્યાં અવાજને કારણે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ ઘટના વહેલી સવારે છ વાગ્યાની આસપાસ બની છે. અહીં સ્કૂલ પણ આવેલી છે, કિરાણાની દુકાન પણ આવેલી છે. ત્યારે સાત વાગ્યાની આસપાસ જો આ ઘટના બની હોત તો કોઈને ઈજા થવાની સંભાવના રહેલી હોત. સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ નથી. સ્થાનિક રવિભાઈએ જણાવ્યું હતું કે, હું નાગસેન નગરમાં રહું છું, અહીં નવો પોલ નાખવામાં આવ્યો છે અને જૂના પોલ કાઢવાના રહી ગયા છે. દરમિયાન જૂના અને નવા બંને પોલ પડ્યા હતા. આ ઘટના સવારે છ વાગ્યે બની છે. અહીં સ્કૂલ પણ આવેલી છે અને જો સાત વાગ્યે ઘટના બને તો કોઈને ઈજા કે જાનહાનિ પણ થઈ શકે તેમ હતી. સ્થાનિક અશોકભાઈ ભેસાણે જણાવ્યું હતું કે, જીઈબીનો જૂનો અને નવો પોલ પડ્યો છે. આ જીઈબી અને મનપાની બેદરકારી છે. જ્યારે નવો પોલ નાખવા આવ્યા ત્યારે જ જૂનો પોલ કાઢી લેત તો આ દુર્ઘટના ન બનત.